દ્વારકાધીશ મિત્રો, આજે બીજા દિવસને આજે તારીખ થઈ છે આઠ એક બે હજાર પચીસ. અમારા મિલાનો બર્થડે છે આજે. યુટ્યુબર છે અમારો મિલન નંદાણીયા, કંઈક આઈડીનું નામ છે મિલન નંદાણીયા બ્લોગ એવું કંઈક છે, તો મને બહુ ખ્યાલ નથી અત્યારે. અને આજે હાંજે છે ને બધા સેલિબ્રિટી આવ્યા છે. આવ્યા તો હાંજે જમણવાર હતું, કંઈક કેક કટિંગનું કામ હતું. આપણે હાંજે અહીંયા જમવા ગયા હતા. અને કંઈ શીતલ નવા વિનમતાના શીતલબેન વાઢેર છે એ આવ્યા હતા. પછી એક દેવત આપણે પરબત ડાંગર છે આપણે મોવાણનો, ત્યાંથી ભાઈ આવ્યા. તે પછી એક નીતિનભાઈ વારોતરિયા છે ખંભાળિયા ને એ આવ્યા હતા. એ એક વાગ્યા સુધી તો આપણું કરીને બેઠા ને મજા કરી ને વાતું કરી, બહુ મજા આવી છે. અને આપણે મિલનની આઈડીને સપોર્ટ કરતા રહેજો મિત્રો. થોડાક વ્યૂ નથી છપાતા, થોડાક વ્યૂ છપવો. હાલો, જે લોકો વ્યૂ છપાવીએ ને એને આપણે એના તરફથી બોર દેવામાં આવશે. જો આ બોરડીમાં અવડા એવડા બોર છે, જે લોકો આવે એના માટે બોર રાખ્યા છે આપણે. ને આપણે આ હિંગુ લાગી ગયું છે આમાં, સરંગવાની હિંગુ. આપણે હોનું જવું જોઈએ, દે ધના ધન છે ને, બાકી ઘટે નહીં છે. હવે રહી ગયું હલામું છે, બાકી જે ઉતરવાનું હતું એ ઉતરી ગયું છે. હવારે મેં આ બદામના પાન એટલા બધા ખરે છે, ત્રણ દીનો આગો હતો. હવારે બધેમાંથી એમનો વીણી જીરામાંથી અહીંયા કરી દીધો ભડકો, એ થઈ ગયું સાફ. હજી કોક કોક ખરે છે. ને આપણે છે ને વરવાંગણા બહુ લોહી પીએ છે. જ્યાં ચીકુ ક્યાં ચીકુ ના રહેવા દે, આવી રીતના ચીકુ ખાય, ભલે ખાય છે, આપણે કંઈ એનું ધ્યાન રાખતા નથી. એના ભાગના હે એટલે અહીં ખાહે. ચીકુ, બદામ, બોર, આમાં તમે જ્યાં જશો ને એમાં બધે પડ્યા જ હશે, ભલે ખાય છે. ને આપણે માંડવીની થપ્પી એમને પડી છે હજી, ટેકામાં વારો આવે એટલે જાય સીધી, એટલે એ પડું અહીંયા ખાલી થઈ જાય કંઈ. ને આ જીરું હલામું છે જ્યાં અહીંયા વન નંબરમાં એટલું થોડું. ને આપણે આ ભેહુંનો સરો જો ઘટે નહીં કંઈ બાકી. ને આપણે થોડાક વ્યૂ નથી છપાતા, થોડોક સપોર્ટ કરતા રહીએ મિત્રો. બાકી ખેડૂતને તો આવવું જ હોય, જઈ નવરા જડે ત્યાં ફોન લઈને ઉતારે વીડિયો, બાકી ઓલું ડેઈલીના નથી આપણે ઉતારી શકતા. જોજે અહીંયા બોર પડ્યું છે, જા રહ્યા બોર. આમાં તમે ગમે ત્યાં નજર કરીએ, બોર, ચીકુ અને બદામ, આ ત્રણ વસ્તુ તો બધી ખેતરમાં પડી જ છે અમારે એમને. ટૂંકમાં વરવાંગણા આવે રાતે એ ખાય છે.
જો હજી અહીંયા પડ્યા એટલા બોર નીચે, એટલા ચીકુ નીચે પડ્યા હે. આ ચીકુડીમાંથી બે ચીકુડી છે, એક આ ને એક ઓલી વહુવટી. ને આપણે આ ઘરનો આંબો છે એ ખાલી પંદર ટકા જેવો આવ્યો છે, હજી એમને ચાલુ જ છે, આવતો છે. બાકી આ કલમી હજી નથી આવ્યા, એ બે ત્રણ વર્ષમાં આવી જાય હવે. બીજું બોર એવડા એવડા બોર હે ને, ખાય નહીં પણ રોગા પગમાં લઈને આમ બીજે જતા હોય ને પડી જાય છે એને, એટલે એ નુકસાની છે. આપણે આપણે ના આવે હાથમાં, નહીં ના આવે.
નીલાબા
જય નગાને મેલે ને.
તમે આવતા રહ્યો બિંદુ ફોનમાં એમાં પાડી દે, તમે બધા આવતા રહ્યો, બધા આવતા રહ્યો,
ગમે એક જણો રહ્યો, બધા
બધા બિંદુ.
બોલો એ બોલો, હેપી બર્થડે બોલો.
Happy birthday to you.
એટલે એને મિલન ખવડાવી દ્યો.
મિલન?
હા
હા લે હા લે લે, મજા કર.
મિલા માણસો ઘણા કાપી તારા જ નહીં ખૂટે પાછી.
ઉતારતા બોલી
બોલો ઈ આવશે
એમ છે.
અરે ખાઈ જ જાઓ. એ પોતું હે દાંત ને એટલે વયું.
હા
ખાઈ ગયા તમે.
લે લે નિશિત, લે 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 ધ્રુવ તું લઈ લે, ધ્રુવ તું લઈ લે, ધ્રુવ
વિડીયામાં આવે.
ધ્રુવ લઈ લે.
હા રેડી.
હા હજુ હજુ
આઈફોન દેખાડે અમારા પાસે ફિફ્ટીન છે.
નગાભાઈ
અરે પણ
અસલ હે ને.
તમારા માટે નાનું એવું gift.
ના, મારે નથી ખાવું. મને નથી સેટિંગ બહુ જરાક જ ખાલી.
એમ ના હાલે.
અરે શરદી થઈ છે, આ મહિનું રાખ્યું છે. આટલું નહીં, એમાંથી અડધું.
ના ના, ખાવું જ જોઈએ.
હા હા.
કોઈ નહીં ખબર આવે તો હાલી.
થોડુંક ગટામાં.
નહીં બગાડાય.
મારો વારો છે એમાં.
હાલો હતારી ભાઈ, હાલો.
જરાક જ હો. શરદી થઈ છે.
ઈ ભલે હોય.
અરે નડે નહીં. ફોટો
કેવું મંગળ કેદી કેદી દેવાનું ચાલુ કરે?
યાર નવું હોય ને.
આને ટાબરિયા નહીં આવે કઈ.
ઠંડુ.
कौन है ये लोग?
હા, તમે લાગ્યું બટ.
कहां से आते हैं ये?
ફોટો પાડી દે ભાઈ.
પર્વતભાઈ, કેટલા વ્યૂ આપ્યો બોલો?
ફોન કે માથે એમ કહી દઉં.
આશીર્વાદ દે પર્વત.
પર્વતભાઈ.
અરે.
ત્યાં આપણા બોર અને ખરી ઘણા ગયા જ્યાં આમાં નીચે ઘણા બોર પડ્યા. હા, તો પવન બહુ ને એટલે ખરે બહુ, બાકી વજન બહુ થઈ ગયું આમાં જ ખરે વજન તો થઈ જાય ને. આ જોવું જોઈએ બોર હજી તો બહુ પાયકા નથી, કોક કોક પારેટા થયા એ નજરમાં આવે, જેના બાઇકમાં હોય એને જડી જાય. એપલ બોર હે આ. જો આ ડાયર ઉપાડું. હું જોવું જોઈએ અહીંયા આ ખરી ગયા નીચે. આ આપણા ફૂલ આ મહિનો દી સુધી કર્મા હે નહીં, જેને જોતા હોય લઈ જાય. જ્યાં રોપા હે એના હવે રોપ નીકળી પડી આના. આ બાજુ છે છે હમ બોરીનું આવી આવે એટલે
હું જવા દઉં, રેલ ગોતી રાખું, રેલ ગોતી રાખું,
જ્યાં અટાણમાં ગામમાં જાય છે. ઓલો વિડીયો કેદી આવશે આજ?
ઉતારી રહી.
નહીં.
એક આખો દી એડિટિંગ કરતા થાહે.
અચ્છા, મિલો અમારો એક કોલેજે ગયા હતા તો રાજકુમાર સ્કૂલમાં ગયા હતા વિડીયોનું શૂટિંગ કરવા, મિલન અને વિળમદરના હતા લોકો.
રાજકુમાર,
તે તારે શું કરવા જવું ગામમાં?
મારે થોડું કામ છે.
તારે કહેવાનું કામ છે? ભાઈ ભાઈ સેલિબ્રિટી રહ્યા તો હવે કામ હવે. હાલો આપણે એક ભેંસનું દૂધ નીકળી ગયું, હવે બેનું બાકી છે.
એટલે બોયડીમાં બોર બહુ ખરી ગયો નીચે, હમણાં હું બતાવું છું. ગજબનું બોર ખરી ગયો અને આવ્યું ગજબનું. જ્યાં બોયડીની ડાયર નમી ગઈ છે, ભાંગવાની બીક રહે. આ બોયડી વધારે આવી છે. આપણે કરી દીધું છે ઘઉંમાં પાણી ચાલુ ને આજે આપણે ગામમાંથી ત્રણ યુરિયાની થેલી લઈએ ને ભેગી એક આ બટકાવે છે આપણે. હવે આમાં ખેડૂતનો બધાનો અમારો છે ત્રણ થેલી એક આદી આવે કંઈક અઢીસો રૂપિયાની આવે છે હીલી. એક થેલી લે તોય આપે, બે લે તોય આપે, ને ત્રણ લે ને તો બી એક આપે અને ચાર લે ને તો બે આપે છે. આવા નિયમ થઈ ગયા છે આપણામાં તો હવે બહુ. તો ગજબની થાય છે. હવે શું થાય, આપણે જો આ કેને એમાં નાખી અને ઘઉંમાં સીધું પાણી હાલે છે એમાં જવા દઈ છે. હવે શું ગણ કરે એ નક્કી થાય. આપણે પાડો હિંજીનું જો ક્યાં એક ગરકો નહીં જોવા જડે સુકારાનો, બહુ જોરદાર છે આ. એ બોટલ આમાં નાખી દીધી છે આપણે, એનું પાણી ચાલુ કરી દીધું છે. હવે આ ઘઉંમાં જાય છે, શું ફેર પડે નક્કી થઈ રહે. આપણે એટલા જ છે ઘઉં વાવલ. આપણે નારિયેળના ત્રોપા જબરા થઈ ગયા છે. કોઈ ટાઈમ ના જડ્યો ઉતારીને પાણી પીવાનો. હાલો હવે વાંગી અહીંથી આ કિયારામાં થઈને આમ વયું ગયું. અહીંયા બે ગાજરના કિયારા ને એક રીંગણીનો કિયારો છે, એ પી ગયું. જીરું એવું છે એમ થાય કે અહીં બેઠા જ રહીએ, આમાં બેઠા બેઠા જોયા રાખીએ એવું છે. બાકી તો આમ તો તમને ખબર જ છે આપણું જીરું તો ફેલ જ છે. કે થોડુંક રહ્યું છે, એટલે આમ ખર્ચો ઉપડી જાય તો બસ ને. હવે આમાં મહેનત કર્યા જેવું છે નહીં. એક આધી રાઉન્ડ લેવો જોઈએ દવાનો, બાકી કંઈ કરવું નથી અવાર. બાકી વરસની દવામાં તો કોઈ ઘટ ના રાખતા, અવાર બેસી ગયું એટલે હારી ગયા હે. ઉનાળામાં લડી લેવું આપણે તલ વાવીને. આ સાથે હવે આપણે વિડીયાને એન્ડ આપી. જય દ્વારકાધીશ.